હર હર મહાદેવ બધા મિત્રો. મિત્રો, આપણે જો હાંઠીના પાથરા બધા ભેગા કરી વાળ્યા છે અને આ હાંઠિયું આપણે છે ને ટ્રેક્ટરમાં ભરવાની છે. ટ્રેક્ટરમાં આપણે ટોલીમાં પાથરી ભરીને અને આપણે બીજી વાડે લઈ જવાની છે. અડધા પડાયની તો આપણે કાલે લઈ ગયા, હવે આજે થોડીક જ રહેશે, એ બધી લઈ લેવાની છે મિત્રો. મિત્રો જો આ આપણો પડાનો નજારો છે. આ અડધી એક બાજુની આપણે હાંઠીઓ કાઢી અને એક બાજુની હાંઠીઓ જે આપણે કાઢવાની બાકી છે. આ બાજુ આપણે ઘઉં વાવવાના છે મિત્રો, અને આ બાજુ આપણે જાહેર વાવવાની છે, એટલે એ આપણે પૈસા કપા કાઢશું મિત્રો. આખા પડામાં અમારા તુર છે, આ દસ વીઘાની આ તુર બધી રાખવાની છે અને આ તુર વસાળે આપણે ઘઉં વાવવાના છે મિત્રો. જો મિત્રો, આ રીતના આપણે બધું અવળા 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 કપા કાઢવાનો છે મિત્રો. એકારે બધો કપા ન નીકળે એટલે આપણે અડધો કપા એકવાર કાઢ્યો છે અને અડધો કપા પછી આપણે કાઢવાનો છે. હવે આમાં આપણે દાંતી મારવાની છે, દાંતી મારી અને પછી આમાં આપણે વાવણીથી વાવી દેવા. મિત્રો, આપણે જો હાઠિયું નાસી નાખવા ટ્રેક્ટરમાં, જોઈ લો મિત્રો, હાઠિયું ગોઠવી અને નાખવાની હોય આમાં. જો આ રીતના કપાસને ગોઠવી ગોઠવી અને આપણે ટ્રોલીમાં ભરવાનો હોય. આ રીતે કંઈક આપણે ગોઠવી છીએ. જે કોઈને આનાથી સારું ગોઠવતા આવડતું હોય તો મિત્રો કોમેન્ટ કરજો. હવે ટ્રેક્ટર આપણે આગળ જવા દેવાનું છે. જો ડોગી પાછળ પાછળ હાલ્યો આવે છે આપણો. આપણે ટ્રેક્ટર આગળ જવા દેવાનું છે મિત્રો, આગળથી ભરવાનું છે એટલે હવે પાછળ બધે ભરાઈ ગયું, પાછળથી બધી હાંઠીઓ આવી ગઈ મિત્રો. હવે આપણે આગળથી લેવાની છે હાંઠીઓ, તો આપણે ટ્રેક્ટર આગળ જવા દઈએ. અને જો આપણે કપાસનું ડ્રોન કહેવાય, આ ડ્રોન ઉડ્યું, લેન્ડિંગ થઈ ગયું. જો મિત્રો, આને કપાસનું ડ્રોન કહેવાય. જો પાછું આવ્યું ડ્રોન, આ કપાસનું ડ્રોન કહેવાય. આપણે જો બધી હાંઠીઓ ભરાઈ ગઈ, પડામાંથી બધી આવી ગઈ મિત્રો. જો તમે નજર જાય ત્યાં સુધી બધી હાંઠીઓ આવી ગઈ છે કપાસની. હવે આ હાંઠીઓને આપણે બીજી વાડીએ લઈ જવાની છે. જો આપણે આ પાર્ટ ટુમાં બીજું પરોઠું ભરવાનું છે. પાર્ટ વનમાં પેલું પરોઠું ભરાઈને વી ગયું હતું, પણ એ આપણે વિડીયોમાં નથી લીધું. અને આ પરોઠું ભરવાનું છે એટલું, એક પરોઠું એટલું ને એટલું આપણે વી ગયું છે મિત્રો. જો પાછળથી કંઈક આવું લાગે છે અને આગળથી કેવું લાગે છે હું તમને વિડીયોમાં દેખાડું. જો આગળથી કંઈક આવે છે ને આવે છે. આપણે હવે બીજી વાડી આ હાઠીનું પરોઠું લઈને જવાનું છે, તો આખું ભરાઈ ગયું છે અને હવે આપણે જવા દેવી ઓલી વાડીએ.
આપણે ટ્રેક્ટર હાલતું કરી દીધું, ઓલી વાડી આપણે જવા દઈએ. તો અહીંયા તુર છે એ ભાંગ છે, કારણ કે અહીંયા જગ્યા ઓછી છે એટલે ટ્રેક્ટરને વળવામાં ભાંગ છે. જોજો મિત્રો, ભાંગી જાય, તુર ભાંગી ગઈ, એ તુર હાજી નહીં રે. ઉપર વાયર છે પણ ત્યાં વાયર અડશે નહીં, આપણું ટ્રેક્ટર હવળું હવળું હાલ્યું જાય છે, અડ્યું નહીં ટ્રેક્ટર. એટલે આપણે સહેલાઈથી ત્યાંથી નીકળી ગયા છીએ અને હવે આપણે બીજી વાડી હાલ્યા જાય છે મિત્રો. ફાઇનલી આપણા ખેતર બહાર નીકળી ગયા છીએ અને આપણે બીજી વાડીએ જવાનું છે મિત્રો. આગળ ઢાળ છે એટલે ટ્રેક્ટર એને મેળે ચડી જશે, કારણ કે ઢાળ નાનો છે. મોટો હોય તો પણ ટ્રેક્ટરને કાંઈ ફેર પડતો નથી મિત્રો, કારણ કે આપણું ટ્રેક્ટર બહાદુર ઘોડો છે.
આપણે આપણા તબેલે પૂગી ગયા. આપણા તબેલે પૂગીને એના પછી આપણે જે આંઠિયું રહીને એ બધી ખાલી કરવાની છે મિત્રો. તો મિત્રો, મારા ફોનમાં ચાર્જિંગ ઓછું છે એટલે આગળનો વિડીયો તો નહીં આવે મિત્રો. અને હવેથી મારા વિડીયો રોજ આવશે મિત્રો. જો મારો વિડીયો ગમ્યો હોય તો મારો વિડીયો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દીજો મિત્રો. તો સારું મિત્રો, આપણા એક નવા ફરીથી વ્લોગમાં મળીશું મિત્રો. જય જવાન, જય કિસાન.